જય મુરલીધર મિત્રો, જે આજે અમે આવ્યા અહીં વિળમદર ગામમાં મગફળી ફોલવા. ઓટોમેટિક સિસ્ટમ છે બધું અને કંઈ મજૂરની જરૂર ના પડે, એક મજૂર હોય એટલે બધી રોડવાઈ જાય. તો જે આપણે જોઈએ વિડીયામાં કેવી ફોલાઈ. જે આ ટ્રેક્ટર અહીં લાગી ગયું છે.
મિત્રો, જે અહીંયા એ ઢારવાળી કુંડી બનાવેલી છે, તો ત્યાં તમારે મગફળી ઠલવી દેવાની એટલે અંદર વહી જાય અને ઓટોમેટિક ઉપર વહી જાય અને ઉપર બોગીમાં વહી જાય અને બોગીમાંથી થેસરમાં વહી જાય. પછી જો બીબડે અલગ પડે અને મગફળી અલગ. આ લાઇનમાં જાય એ બીબડ છે, એ ઓટોમેટિક હુપડીમાંથી જ ગોઠવેલું છે. જો અહીંયા લોયામાં હોલ પાડેલો છે એટલે ઓટોમેટિક પાછી વહી જાય અંદર. અને આ રીતની મગફળી ટૂંકમાં કોરી ફોલાય છે અને હાવ ઓટોમેટિક સિસ્ટમ, એક માણસ હોય એટલે આખે આખું halar ટૂંકમાં ચાલી શકે એ રીતની ગોઠવણી કરેલી છે. જે આમાં અહીંયા ઢારવાળી કુંડી છે એટલે આમાં 5-7 ગુણી તમે ઠલવી દો એટલે ઓટોમેટિક અંદર વહી જાય. પછી ચાયણામાં જે બીબડવાળી મગફળી હોય એ ઘુમામાં આવે અને ઘુમો ગોળ ગોળ ફેરવે એટલે બીબડ તરવાઈ જાય. આ રીતની સિસ્ટમ છે. અને જ્યાં અહીંયા છે ને ફોતરી વાળા આવ્યા છે, જે આ રીતનો ઘુમામાંથી મગફળી પછી બધી બારી કાઢી લેવાની અને છેલ્લે થોડીક એ બીબડવાળી, એ બીબડ પછી એક નાનકડું halar છે એમાં ફોલી આપે અને થોડી ઘણી ફાયદો થાય, પણ બહુ અતિશય ફાયદો ના થાય. કોઈ મગફળીમાં પાણી ચડી ગયું હોય, 20 ઓલી આપણે આ 128 નંબર અને બીટી 32માં વધુ પિયત આપી દીધા હોય, પાણી ચડી ગયું હોય અથવા તો વધારે તડકામાં રહી ગઈ હોય તો ફોતરી ઉખેડવાનો થોડોક પ્રશ્ન રહે છે. પણ એ ફોતરી ઉખડી જાય તો એ કણ કાયદેસર ઉગી જાય છે, એટલે એમાં કોઈ બીજી કોઈ નુકસાની આવતી નથી. ઝીણો કણ હોય એ અલગ પડી જાય, ફાયદ અલગ પડી જાય અને રજોટ એ અલગ થઈ જાય. હવે જો આમાં કાયદેસર કણ આવે છે અને આ હુપડીમાં બીબડ કોક કોક આવે એ પછી આપણે ઘરે જઈને અલગ કરી લેવાની. અને એ બીબડ તમારે 1થી 2 લોયા થાય, 10-15 ગુણી ફોલાવા નાખો ને તો 2 લોયા જેવી બીબડ નીકળે, એ તમારે ફોલી નાખવાની. અથવા તો તમે પાછા એ બીબડ વીણીને અહીંયા આવો તો ઓલા નાનકડા હલરમાં કાયદેસર રીતે તમને ફોલી આપે. પણ એ નાનકડા હલરમાં જો ચોખ્ખું ના હોય ને તો ફાઇટ થવાનો પ્રશ્ન રહે, એટલે બને તો ઘરે ફોલી લેવી. જો અહીંયા બીબડ જાય છે અંદર, બીબડે અલગ જાય છે અને મગફળી અલગ જાય છે, બેના ખાના જ અલગ અલગ છે. એટલે આ રીતની ટૂંકમાં સિસ્ટમ છે. અને સરસ રીતે ફોલી આપે છે મગફળી આપણે. અને તમારે આગલે દી કહી દેવાનું, જો ટ્રાફિક હોય તો તમને એક બે દી પછીનો કહે અને નહીંતર તમને બોલાવે ત્યારે તમારે જવાનું. જો આ રીતની ઉપર મગફળી હોઈ જાય અને ઓટોમેટિક બોખીમાં પડી જાય અને પાછળ હોલ છે એમાં ફોતરી વહી જાય, એટલે બધું અલગ અલગ સિસ્ટમથી અલગ અલગ થઈ જાય. અને મશીન ઉપર છે એટલે લાઇટ વહી જાય તો એ કંઈ મીંજણ થાય નહીં, નકર અમુક જગ્યાએ મોટર ઉપર હોય એટલે લાઇટ વહી જાય તો વળી મશીન ઉપર કરે અથવા તો તમારે રાહ જોવી પડે, એ આમાં કંઈ પ્રશ્ન થાય નહીં. મશીન ઉપર છે એટલે સરસ રીતે તમારું કામ કરી આપે છે. અને આમાં કોક કોક ડાઠા કે કાંકરા હોય તો એ કંઈ નડતું નથી, એ અલગ તરવાઈ જાય. જો આ ઘુમાની અંદર આ આવી ગઈ છે મગફળી. અને હવે જો ઘુમામાં જે માલિકભાઈ છે એ પટ્ટો ચડાવે છે મશીનમાં અને ઘુમો આગળ ગોળ ગોળ ફરશે, જેથી કરીને બીબડ અને કણ બે અલગ પડી જાય. પછી આની અંદર બધાય કણ નાખતા નથી, નકર હે ને કણ છોલાય વધુ, એટલે જે વધુ બીબડવાળા કણ છે ને એ જ ઘુમામાં અંદર નાખે અને ઘુમાને ફેરવે વાઇબ્રેટર દ્વારા, એટલે એ એટલા જ કણ આપણને છોલાય. નકર બધાય કણ નાખે ને તો અમુક ઘૂમો મોટો હોય તો એ કણ ઘૂમરા ખાતો ખાતો અહીંયા બહુ મોડો પૂગે, એટલે એ કણ વધુ છોલાય. એટલે એ વધુ ના છોલાય એના માટે થઈ અને એને અલગ ચાયણો રાખેલો છે, જે ચાયણાની અંદર મેન મેન જે મેન હુપડીના કણ એમાં ગુણ ભરાઈ જાય અને પછી એમાં જે કોક કોક બીબડ એ ઘરે જઈને આપણે વીણવાની રહીએ. નકર અમુક જગ્યાએ બધે બધી મગફળી આ ઘુમામાં નાખે એટલે કણ વધુ છોલાય. તો અહીંયા એ નથી કરતા, કારણ કે જે વધુ બીબડ છે, અધો અધ બીબડ છે એ જ ઘુમાની અંદર નાખે છે, જેથી કરીને કણ આપણા ઓછા છોલાય. અને કોરી મગફળી ફોડવાનું કારણ બીજું કાંઈ નહીં, પણ આપણે ઉગાવો સારો મળે. અને જો પલાળીને ફોલી તો એમાં ભેજ રહી જાય તો આપણે ઉગાવો સારો મળતો નથી. અમુક જગ્યાએ પાકું થાય ને એ પ્રશ્ન બધો રહે. એટલે કોરી મગફળીમાં તમારે ચોખ્ખી કરી અને બેરલ ભરી દો એટલે કમ્પ્લેટ ટૂંકમાં એ સારો ઉગાવો આપને મળી શકે. તો જે આ રીતની સિસ્ટમ છે. અને પછી વધુ કણ ના છોલાય એના માટે જો આમાં હાથ ફેરવી અને બીબડને અંદર નાખી દઈએ અને કણ કર ઉપડી તરફ ધકેલી દઈએ એટલે આપણા કણ ઓછા છોલાય.
અને આ ઘુમામાં કણ પડ્યા પછી કોઈ ઝીણો કણ, કોઈ ફાઇડવાળો, એ બધું અલગ પડી જાય, બીબડે અલગ પડી જાય અને કણે અલગ પડી જાય. આ રીતની સિસ્ટમથી ટૂંકમાં એ લોકો કરી આપે છે અને સરસ રીતે કરી આપે છે. અને ચાર્જ આ લોકો ગુણીના 50 રૂપિયા લે છે અને તમારે રોગું ટ્રેક્ટરને પુગાડી દેવાનું, બાકી તમારું વાહન ઉતારી એ લોકો લે અને એમાં તમારો માલ પણ ચડાવી દે. એટલે આ એક પ્રશ્ન રહીએ. જો હવે આપણે થોડોક ખ્યાલ ઉડે છે એટલે છેટા વયા ગયા છે. અને આ રીતનો એનો આખો થિયરીનો સીન આપણને જોવા મળે છે. આ રીતની સિસ્ટમ છે હલરમાં. અને અહીંયા ખટારાવાળા આવ્યા છે ફોતરી ભરવાની. જો એની પાછળ જે હલર પડ્યું છે એમાં બીબડ ફોલવાની આવે, એ જ્યારે ચાલુ કરશે ત્યારે ત્યાં આપણે શૂટ કરશું. અને આ ફોતરી પછી એનો રૂમ ભરાઈ જાય એટલે ફોતરી વેચી નાખે અને ખટારાવાળા એના મજૂર લઈને આવે એટલે એ ટૂંકમાં લઈ જાય છે. હવે એનો શું ભાવ હાલતો હોય એ તો આપણને કંઈ ખબર નથી, પણ એ 60-70 રૂપિયાને આડેગાળે મણ લઈ જાય છે. એટલે આને આ ભાઈને પછી પાછો રૂમ ચોખ્ખો થઈ જાય. તો જો આ આપણે નાનકડું હલર છે અને આ હલરમાં સ્પેશિયલ બીબડ જ ફોલવાની. આ હાઇટમાં 4.5 ફૂટ જેવું હશે અને મોટા હલર જેવી જ સિસ્ટમ છે. આમાં કટર નાનું હોય એટલે બીબડ નાની હોય એટલે બીબડ જ ફોલવાનું. મોટી મગફળી જો આમાં ફોલવા નાખી તો ફાઇટ થઈ જાય, એટલે એ પ્રશ્ન ના બને એના માટે નાનું હલર છે. અમુક જગ્યાએ આ નાનું હલર છે, અમુક જગ્યાએ આનાથી પણ નાનું આવે એ હોય. પણ આ ભાઈએ જો આ સિસ્ટમનું હલર રાખ્યું છે. અને મશીન તો આપણે જે 5-6નું હોય એ જ જોઈએ અને આમાં બેરલ જોઈ મશીનને પાણી ગરમ ના થાય એના માટે. એટલે જો આ રીતનું હલર છે નાનકડું અને આમાં સિસ્ટમ બહુ સારી આપેલી છે, જેથી કરીને બીબડ કટર નાનું હોય એટલે બીબડ ફોલાઈ જાય. જે આવો સીન આવે છે ટૂંકમાં હલરનો. અને હવે જે આપણે આગળ બીબડ હવે જે આપણે લઈને અહીંયા આવ્યા છે અને બીબડની ગુણ આખી બોગીમાં સમાઈ જાય છે. જે આ કાયદેસર મોટું હલર હાલતું હોય એ જ રીતનું હલર હાલે છે. અને આમાં છે ને બીબડ ટૂંકમાં 30% જેવી બીબડ દે. જે ઓલી હુપડીમાં કોઈ ઝીણી ફાયડ આવે અને પ્રથમની હુપડીમાં કણ આવી જાય. કણ ને કોક કોક બીબડ જે રહી ગઈ હોય ને એ પાછી નીકળે અને આગલી હુપડીમાં બીબડ આવે એ વળી પાછી આપણે નાખી દેવાની બોગીમાં, એટલે પાછી ફોલાઈ જાય. એમ કરી અને અહીંયાથી કમ્પ્લીટ હવે ચોખ્ખું થઈ જાય છે. છેલ્લે પછી આપણે 2-3 લોહિયા જેટલી બીબડ ઘરે જે ઓલા કણ મેન હુપડીના જે હોય ને એમાંથી જે નીકળે ને એ જ બીબડ સાચી. બાકી આ રીતનું ફોલ સિસ્ટમ છે અને સારી રીતે તમને ફોલી આપે છે. જો આ ઓલી પાછળની હુપડીમાં જે ઓલો મોટો કણ હોય ને એ થોડીક ફાઇટ થાય છે, એટલે હલરને છે ને આપણે ચોખ્ખું કટર કરી લેવાનું, જેથી કરીને એમાં કોઈ કાંકરા કે હોય ને તો નીકળી જાય અને સારી રીતે ફોલાઈ જાય. કોઈ મોટો કણ હોય ને તો આનું કટર નાનું હોય ને આપણે ડેડવો મોટો હોય તો એ તો ફાઇટ થવાનો જ છે, સ્વાભાવિક છે. તો એ રીતનું આમાં બધી સિસ્ટમ છે. અને જે આમ આ રીતની ફોલાઈ જાય નાનકડા હલરમાં, પછી નાખ્યા રાખવાની એટલે કાયદેસર રીતે બધી ફોલ થઈ જાય આપણું કમ્પ્લીટ.